મહારાષ્ટ્રમાં, ખાસ કરીને મુંબઈમાં ઉજવાતો ગણપતિ ઉત્સવ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે.
ગણેશ ચતુર્થીના તહેવારની સૌ કોઈ આતુરતાથી રાહ જોતા હોય છે. આ તહેવારને દર વર્ષે દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્રમાં, ખાસ કરીને મુંબઈમાં ઉજવાતો ગણપતિ ઉત્સવ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. મુંબઈમાં ગણપતિની મૂર્તિઓ પોતાનામાં અજોડ છે. મુંબઈના GSB સેવા મંડળની સ્થાપિત બાપ્પાની પ્રતિમા વિશે દર વર્ષે ચર્ચા થાય છે. ગૌર સારસ્વત બ્રાહ્મણ મંડળ એટલે કે GSB મંડળના ગણપતિને સૌથી ધનિક ગણપતિનો દરજ્જો મળ્યો છે. ગત વખતે બાપાની મૂર્તિને 66 કિલો સોના અને 295 કિલો ચાંદીથી શણગારવામાં આવી હતી. આ વખતે બાપાની મૂર્તિને 69 કિલો સોનાના આભૂષણો અને લગભગ 336 કિલો ચાંદીના ઘરેણાથી શણગારવામાં આવશે. આ વખતે GSB મંડળે ગણપતિ પંડાલનો 400.58 કરોડ રૂપિયાનો વીમો ઉતાર્યો છે. પંડાલને સંપૂર્ણ રીતે ફાયરપ્રૂફ બનાવવામાં આવી રહ્યો છે અને એમાં એન્ટ્રી QR કોડથી થશે. આ વખતે બાપ્પાના દર્શન 5 સપ્ટેમ્બરથી શરૂ થશે, જ્યારે ઉત્સવ 7 સપ્ટેમ્બરથી શરૂ થશે. GSB Ganesh મંડળ મુંબઈના કિંગ્સ સર્કલ વિસ્તારમાં આવેલું છે અને સામાન્ય લોકો અને હસ્તીઓ એની મુલાકાત લે છે. GSB સેવા મંડળ માટે જાહેર ગણેશ ઉત્સવનું આ 70મું વર્ષ છે. મંડળના પ્રમુખ અમિત ડી પાઈએ મીડિયાને આ પંડાલની વિશેષતા વિશે જણાવ્યું હતું કે ગણપતિ સ્ટેજની સામે જ બે હવનકુંડ બનાવવામાં આવ્યા છે. અહીં દરરોજ 7000 હવન થશે. પંડાલમાં અનેક પ્રકારની પૂજાઓ થશે. સૌથી નાની પૂજા માટે 555 રૂપિયા અને સૌથી મોટી પૂજા માટે 7 લાખ રૂપિયાનો ખર્ચ થશે. આખો પંડાલ ફાયરપ્રૂફ છે અને એનો 5 દિવસનો ભાડું 1.5 કરોડ રૂપિયા છે. દર્શન માટે વ્યક્તિએ પહેલા GSB website પર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. QR code ઉપલબ્ધ થશે, એને સ્કેન કર્યા બાદ પંડાલમાં પ્રવેશ કરી શકાશે. પંડાલમાં દરરોજ લગભગ 16,000 લોકો ભોજન કરશે. પંડાલમાં આવનારા દરેક ભક્તને પ્રસાદની થેલી આપવામાં આવે છે. ગત વર્ષે દરરોજ 20,000 લોકો પંડાલમાં આવ્યા હતા. દરબાર સવારે 7 વાગે ખુલે છે અને 11 વાગ્યા સુધી દર્શન ચાલુ રહે છે. સેવા મંડળે પ્રથમ વખત ભક્તોની સુરક્ષા માટે પંડાલમાં તમામ સ્થળોએ ફેશિયલ રેકગ્નિશન કેમેરા લગાવ્યા છે. 400.58 કરોડનો વીમો કરવામાં આવ્યો છે. GSB બોર્ડને ગયા વર્ષે 360 કરોડ રૂપિયાનો વીમો મળ્યો હતો. મંડળ દર વર્ષે 5 દિવસ ગણેશ ઉત્સવનું આયોજન કરે છે. દર વર્ષે લાખો લોકો બાપ્પાના દર્શન કરવા આવે છે. સામાન્ય લોકોથી લઈને VIP લોકોથી લઈને રાજકારણ.